હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ મલાઈ કોફતા બનાવશું. એના માટે એક મેં મોટું વાસણ લઈ લીધું છે. એની અંદર હું પાંચ કે છ નંગ જેટલા બટેકા લઈ લઈશ. આ મેં બાફેલા બટેકા લીધા છે. એને મેં અડધી કલાક માટે મેં ફ્રીજમાં રાખી દીધા. એનામાં જે મોઇશ્ચરનો ભાગ હોય એ નીકળી જાય. હવે આપણે એને મેશ કરી લઈશું બટેકાને. બટેકા આપણા મેશ થઈ ગયા છે. હવે મેં અડધા કપ જેટલું પનીરને મેં છીણી લીધું છે. એને પણ મેં છીણીને ફ્રીજમાં રાખી દીધું હતું, એટલે એનામાં પણ મોઇશ્ચરનો ભાગ હોય બધો નીકળી જાય. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. પહેલે પનીર પણ આપણું મિક્સ થઈ ગયું છે. હવે મેં અડધા કપ જેટલી કોથમરી લઈ લીધી છે. પછી આ મેં લીલા મરચાં લઈ લીધા છે. આ મેં તીખા લીલા મરચાં લીધા છે. હવે આપણે મસાલા કરી લઈશું. બે ચમચી જેટલું મીઠું, દોઢ ચમચી જેટલો ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, પાંચ ચમચી જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પાવડર ને પાંચ ચમચી જેટલી હળદર પાવડર. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. પહેલાં આપણે બધું મિક્સ કરી દઈશું. આપણે
એક ચમચી લઈ લે.
આપણું બધું જ મિક્સ થઈ ગયું છે. હવે મેં પાંચ ચમચી જેટલો મેં મેંદો લઈ લીધો છે. પહેલે હું બે ચમચી જેટલો મેંદો એડ કરીશ અને આપણે બધું મિક્સ કરી દઈશું. આપણે એક ડો ફોર્મમાં આપણે એક ટફિંગ કરવાનું છે, એટલે લોટ બંધાય એવી રીતે આપણે કરવાનો છે. હજી આપણે બે ચમચી જેટલો એડ કરશું. આપણું એક ડો ફોર્મમાં આવી ગયું છે. હવે એને હું પાંચ મિનિટ માટે એને હું રેસ્ટ આપીશ. હવે આપણે એનો ગોલ ગોલ શેપ આપશું, એટલે કોફતાનો શેપ આપશું. ને આમાં મારો ટોટલ મેંદો પાંચ ચમચી જેટલો વપરાણો છે. ને પહેલે આપણે હાથમાં તેલ લગાડી દેવાનું છે ને આના ઉપર પણ જરાક તેલ લગાવવાનું છે. હવે આપણે એને જરાક મસળી લેવાનું. હવે આપણે કોફતાનો શેપ આપશો ને કોફતા આપણે નાના નાના જ બનાવવાના છે, બહુ આપણે મોટા નથી બનાવવાના.
આયરો ફ્રેન્ડ્સ, આપણો કોફતાનો શેપ આવી ગયો છે. હવે મેં એક મેંદાનો મેં લોટ લઈ લીધો છે. હાથમાં પહેલાં આપણે લોટ લગાવવાનો ને આવી રીતે કરવાનો, જે એક્સ્ટ્રા લોટ હોય નીકળી જાય. આવી રીતે હું બધા જ કોફતા હું બનાવી લઈશ ને પછી મેંદામાં વળી પાછો બોર લેવાનો અને એક્સ્ટ્રા લોટ કાઢી લેવાનો. આવી રીતે કરવાથી તેલમાં જરાય પણ આપણા કોફતા ફાટશે નહીં. આપણા કોફતા તૈયાર થઈ ગયા છે. હવે આપણે કોફતાને તરી લેશું. કોફતા તરવા માટે એક મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે એટલે આપણે મીડિયમ ગેસે આપણે કોફતાને તરી લેશું. કઢાઈમાં જેટલા આવશે તેટલા આપણે તરવા મૂકી દઈશું ને ઉથલાવાની ઉતાવળ નથી કરવાની. એક બાજુ આપણા ગોલ્ડન બ્રાઉન થાય પછી જ આપણે ઉથલાવશું ને મીડિયમ ગેસે આપણે કોફતાને તરવાનું છે. એક બાજુ આપણા કોફતા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે હવે આપણે એને પલટાવી દઈશું. હવે એને હું બીજી બાજુ પણ હું ગોલ્ડન બ્રાઉન કરી લઈશ ધીમા ગેસ ઉપર. ને આને ધીમા ગેસ ઉપર જ કરવાના છે, નહીં તો આપણા ઉપરથી ગોલ્ડન બ્રાઉન થઈ જશે પણ અંદરથી આપણા કાચા રહેશે. આપણા બીજી બાજુ પણ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે હું એક પ્લેટમાં આને હું લઈ લઈશ. આવી રીતે હું બધા જ કોફતા હું તૈયાર કરી લઈશ. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં ત્રણ ચમચી જેટલું મેં તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે મેં એક કપ જેટલી મેં ડુંગળી લઈ લીધી છે. મેં એને આ રીતે મેં એને સ્લાઇડમાં સુધારી લીધી છે. હવે ડુંગળીને પણ હું ગોલ્ડન બ્રાઉન સુધી હું હલાવી લઈશ. ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે મેં એક કપ જેટલા મેં આ ટમેટાં લઈ લીધા છે. હવે એને પણ હું ગોલ્ડન બ્રાઉન સુધી હલાવી લઈશ.
ડુંગળી ટમેટાં ચડી જાય એના માટે મેં એક ચમચી જેટલું મેં મીઠું લઈ લીધું છે. હવે એને હું ડુંગળી ટમેટાને થોડીક વાર માટે હું ચડવા દઈશ, ઢાંકીને એને હું કૂક કરી લઈશ. ડુંગળી ટમેટાં આપણા ચડી ગયા છે. હવે હું ગેસ બંધ કરી અને હું દસ મિનિટ આને હું ઠરવા દઈશ. ઠરી જશે પછી આપણે એને મિક્સર જારમાં એને હું પ્યુરી કરી લઈશ. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં ત્રણ ચમચી જેટલું મેં તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે એક તમાલપત્ર, એક તજનો ટુકડો, બે લવિંગ. હવે આપણે ખડા મસાલાના તેલમાં સાતડી લેશું. હવે અડધી ટીસ્પૂન જેટલી રાઈ, પાંચ ચમચી જેટલી હિંગ, હવે એક ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. એ મિક્સ થઈ જાય એટલે અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર આપણે એને મિક્સ કરી દઈશું. એ મિક્સ થઈ જાય એટલે આપણે ડુંગળી અને ટમેટાની પ્યુરી કરી હતી આપણે એડ કરી દઈશું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે તેલ છૂટું પડે ત્યાં સુધી એને હું કૂક થવા દઈશ ગ્રેવીને. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું ને બધું આપણે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે એક ચમચી જેટલી કસૂરી મેથી, એક ચમચી જેટલો મેં ટોમેટો કેચઅપ લઈ લીધો છે. હવે એક ચમચી જેટલી કુકિંગ ક્રીમ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું ને આપણે ફટાફટ મિક્સ કરવાનું છે ને ગેસની ફ્લેમ આપણે ધીમું કરી દેવાનું છે. હવે તેલ છૂટું ન પડે ત્યાં સુધી હું ગ્રેવીને ઉકાળી લઈશ. હવે ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. આપણી આ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે એટલે ગેસ આપણે બંધ કરી દઈશું ને એનું આ લિક્વિડ ફોર્મમાં આ રીતે જ એની ગ્રેવીની રાખવાની છે કન્સિસ્ટન્સી. હવે આપણે કોફતા ઉપર આ ગ્રેવી રેડશું.
कैंडिडेट जीत गए तैंतालीस हजार वोटों से। दुमका से Sunil Soren B J P के कैंडिडेट हार गए हैं। बसंत सोरेन, हेमंत सोरेन के भाई, चुनाव जीत गए हैं। महुआ मांझी जे एम एम से हार गई है चुनाव रांची से, और चंद्रशेखर प्रसाद सिंह चुनाव जीत गए हैं। स्टीफन मरांडी जे एम एम के चुनाव जीत गए हैं इकसठ हजार वोटों से। नवनीत हेम्ब्रम चुनाव हार गए महेशपुर से। सिल्ली से अमित कुमार चुनाव जीते हैं चौबीस हजार वोट से।
ઉપરથી આપણે કુકિંગ ક્રીમ એડ કરશું.
तेरह शिकस्त मिली है। एक और राज्य जहां सबकी नजर थी, उत्तर प्रदेश आपको लिए चलते हैं। योगी का दम और कैसे अखिलेश बेदम हो गए, ये मैं आपको बता
ઉપરથી આપણે ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરશું.
कर गया यूपी में। पहली तस्वीर देखिए जरा, नतीजे आने के बाद लखनऊ में किस तरह।
આપણા રેસ્ટોરન્ટ સ્ટાઇલ મલાઈ કોફતા તૈયાર થઈ ગયા છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે રેસ્ટોરન્ટ સ્ટાઇલ મલાઈ કોફતા કેવા બન્યા છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો ને ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.